નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મ જયંતિ અનુસંધાને મેઘાણીજીની સાહિત્ય સર્જને ભૂમિ નિર્વાણ ભૂમિ બોટાદ સાળંગપુર રોડ હાઈસ્કૂલ પાસે આવેલા મેઘાણીજીના સ્ટેચ્યુને દર વખતની જેમ આ વખતે પણ મેઘાણી ચાહક બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા મેઘાણીજીના સ્ટેચ્યુને રજવાડી સાફો બાંધી, ફૂલહાર ચડાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. ઝવેરચંદ મેઘાણીના પૌત્ર પિનાકીભાઈ મેઘાણી તથા પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા તથા કલેક્ટર સાહેબ શ્રી તથા એસપી સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તથા બીજેપી બોટાદ જિલ્લા પ્રમુખ મયુરભાઈ તથા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયા તથા વીએચપી જિલ્લા પ્રમુખ સતુભાઈ ધાધલ તથા મયુરસિંહ ભાટી વગેરે મહાનુભાવોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. આ તકે ભાનુબેન બાબરિયાને શક્તિ રૂપેણ રજવાડી તલવાર પણ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સામતભાઈ જેબલિયાની સાથે પિનાકીભાઈ મેઘાણી પણ તલવાર અર્પણ કરવામાં આવી છે. આ સાથે જ જોડાયેલા આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં દરેક મહાનુભાવોએ મેઘાણીજીના સ્ટેચ્યુને પુષ્પમાળા પહેરાવી મેઘાણીજીની જન્મ જયંતિની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.